દેશના પ્રથમ જ્યોતિર્લિંગ Somath મહાદેવની યાત્રા ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે મંદિરના પ્રવેશ પહેલા ઉત્તરે બિરાજમાન કપર્દી વિનાયકજીના દર્શન થાય. કહેવાય છે કે Somath મહાદેવના દર્શન કરતા પહેલા ભક્તો કપર્દી વિનાયક મંદિરમાં ગજાનન ગણેશના દર્શન કરે છે અને પછી જ Somath દાદાના દર્શને જાય છે. તો આખરે શું છે કપર્દી વિનાયક મંદિરનો ઇતિહાસ, આવો જાણીએ અને મેળવીએ ગજાનન ગણપતિના આશીર્વાદ. વિશ્વ પ્રસિદ્ધ Somath Mahadev મંદિર ખાતે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમેશ્વરના દર્શન માટે દેશ વિદેશથી લાખો ભાવિકો આવે છે. પરંતુ ભગવાન સોમનાથના દર્શન પહેલા મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર એવા દિગ્વિજય દ્વારની ઉત્તરે ગણેશજીનું એક અતિ પ્રાચીન મંદિર આવેલું છે. સ્કંદ પુરાણના સાતમા ખંડ પ્રભાસ ખંડના એકસો એકતાલીસમાં અધ્યાયમાં આ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં ભગવાન શિવ પાર્વતીજીને જણાવે છે કે આ મંદિરમાં બિરાજમાન કપર્દી વિનાયકની પૂજા અર્ચના કરવાથી દરેક પાપમાંથી મુક્તિ અને પુણ્યની પ્રાપ્તિ થશે. કહેવાય છે કે ભગવાન Somath Mahadev મંદિરના નિર્માણની આ મંદિર સાક્ષી પુરાવે છે. કપર્દી વિનાયક તરીકે ઓળખાતા આ મંદિરનો ઇતિહાસ પણ વર્ષો જૂનો છે. કપર્દી વિનાયકની સાથે ભગવાન વિષ્ણુ અને ભૈરવનાથજી પણ બિરાજમાન છે. અહીં કપર્દી વિનાયકના દર્શન બાદ Somath મહાદેવના દર્શન કરવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન કપર્દી વિનાયકના દર્શન વિના ભગવાન સોમનાથની યાત્રા અધૂરી ગણાય છે.
અહીંયા કપર્દી વિનાયકજી સ્થાપિત છે એનો અર્થ એ છે કે એક સમયકાળમાં જે યુગો પહેલાંની વાત છે ત્યારે અહીંયા કપર્દીજીના દર કપર્દી વિનાયક ચિંતામણીના દર્શન કરી અને ભગવાન શિવને માથું નમાવવામાં આવતું, જેથી કરી અને મનુષ્યને ડાયરેક્ટ સ્વર્ગ સીધા જ સ્વર્ગલોકની પ્રાપ્તિ થતી હતી. સ્વર્ગલોકની પ્રાપ્તિ થતી હતી. દેવતાઓ બધા ચિંતિત થઈ ગયા. દેવતાઓએ મળી અને બ્રહ્માજીને પ્રાર્થના કરી કે તમે આનો કોઈ ઉલ્લેખ, આનો કોઈ રસ્તો કાઢો. અને એ રસ્તો એવી રીતે કાઢ્યો કે અહીંયા આવો તમે, કપર્દી વિનાયકના દર્શન કરી અને શિવજીની દર્શના જે કરે એમને જ સંપૂર્ણ Somath યાત્રાનું ફળ પ્રાપ્ત થાય.
પ્રાચીન કાળથી જ સનાતન ધર્મ સંસ્કૃતિમાં શ્રી ગણપતિનો મહિમા ગવાયો છે. તમામ ધાર્મિક કાર્યો અને શુભ કાર્યોની શરૂઆતમાં શ્રી ગણપતિ પૂજનનું પણ વિશેષ મહત્વ રહેલું છે. કાર્યના આરંભમાં ગણપતિનું પૂજન એટલે વિવેકનું પૂજન. ગણપતિ એ વિવેકના દેવતા છે. જે કાર્યમાં વિવેક બુદ્ધિ ન હોય તે કાર્યોમાં વ્યક્તિના અહંકારના લીધે અનેક વિઘ્નો આવે છે, પરંતુ જો વ્યક્તિ વિવેકપૂર્ણ વ્યવહાર કરે તો તેના કાર્યોમાં ક્યારેય વિઘ્નો નથી આવતા. ગણપતિજી જ્યોતિર્લિંગ ભગવાન Somath Mahadev મંદિરની સ્થાપના સમયે કપર્દી વિનાયકજીની સાક્ષી તરીકે સ્થાપના થઈ હતી, જેથી સાક્ષી દેવ તરીકે પણ પૂજાય છે.
Somath Mahadev મંદિરના પ્રાંગણમાં જ ઉત્તરે બિરાજમાન કપર્દી વિનાયકજી શ્રી Somath મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલન કરાય છે અને નિત્ય પૂજા સાથે ઉત્સવો પણ અહીં ઉજવવામાં આવે છે.
એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. એવા ભગવાન કપર્દી વિનાયકનું આ મંદિર છે. મંદિરની અંદર નિત્ય ભગવાનને પંચોપચાર પૂજા થાય છે. દર સંકષ્ટી ચતુર્થીને દિવસે ભગવાનની મહાપૂજા થાય છે. દર પૂર્ણિમાને દિવસે ભગવાનને સિંદૂર લેપન થાય છે. દર ગણેશ ચતુર્થીને દિવસે અહીંયા ભગવાનની મહાપૂજા સાથે ગણેશ યજ્ઞ પણ થાય છે. આવા અનેક પ્રકારે ભગવાનની અહીંયા પૂજા પૂજા અર્ચના થાય છે.
जब तक Somath मंदिर में आओ और कपर्दी महाविनायक मंदिर जी की दर्शन ना करूँ तब तक ये यात्रा पूरी नहीं होती और अपनी मनोकामना पूरी नहीं होती। इसका महत्व ये है कि हर मनोकामना इस मंदिर के दर्शन से पूर्ण होती है, जो भी आप अपने मन में धारो।
Somath ખાતે બિરાજતા ભગવાન કપર્દી ગણેશનો એટલો મહિમા છે કે તેમના દર્શન માત્રથી જ ભક્તોના સઘળા મનોરથો સિદ્ધ થાય છે. અહીંયા ગણેશ ચતુર્થીનો તહેવાર તેમજ દરેક તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. કહેવાય છે કે કપર્દી વિનાયક હાજરા હજુર દેવ છે. કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાથી કપર્દી વિનાયકને ભજે છે તેમની તમામ ઈચ્છાઓ કપર્દી વિનાયક પૂર્ણ કરે છે.
કે આ જ્યારે મંદિરની સ્થાપના થઈ ત્યારે કપર્દી વિનાયકની સાક્ષીની અંદર આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી હતી. તો જ્યાં સુધી તમે કપર્દી વિનાયકના દર્શન કરતા નથી ત્યાં સુધી તમને સોમનાથના દર્શનનું પૂરેપૂરું ફળ પણ મળતું નથી. એટલે જ્યારે બી તમે સોમનાથના દર્શને આવો તો પહેલી જરૂરિયાત કે પહેલી રિક્વાયરમેન્ટ એ આવે છે કે તમારે કપર્દી વિનાયકના દર્શન કરવા જોઈએ અને પછી તમારે Somath મંદિરના દર્શન પર જવું જોઈએ.
અતિ પૌરાણિક એવા કપર્દી વિનાયક મંદિરે દર્શન કરીને દેશ વિદેશથી આવતા ભાવિકો પણ ધન્યતા અનુભવે છે અને ભગવાન સોમનાથની યાત્રા સંપન્ન કરે છે. Bhakti Sandesh, Sandesh news, Somnath.